મિત્રો, આપણે અત્યારે હળવદ તાલુકાના નવા અમરાપર ગામે આવ્યા છીએ. નવા અમરાપર ગામે ખેડૂતનું ખેતર છે. એક ખેતરમાં ચણા વાવેલા છે, બાજુના ખેતરમાં જીરું વાવેલું છે અને આ બંને જે પાક વાવેલા છે, મહિના દોઢ મહિનાનો પાક પણ તૈયાર થઈ ગયો છે. એવા સમયે પાવર ગ્રીડ કંપનીના જે અધિકારીઓ એસઆરપીના જવાનોને, પોલીસના જવાનોને સાથે લઈ અને અત્યારે ખેતરે પહોંચી ગયા છે અને ખેતરે જે છે અત્યારે ખેડૂતોની હાજરીમાં ખેડૂતો લાચાર બનીને બેઠા છે અહીંયા, કારણ કે કામ બંધ કરતા નથી. પાક વાવેલો છે, એ ઊભા પાક વચ્ચે જેસીબી દોડાવી અને અત્યારે ખાડા જે છે એ ખાડા અત્યારે ખોદી રહ્યા છે. આ તમે જોવો છો કે આ તમે જોવો છો આ તમે જોવો છો અત્યારે કે આ ખેડૂતોને અને જે પોલીસ જવાનો છે એના વચ્ચે રજૂઆતો પણ જે છે મિત્રો, એ રજૂઆતો પણ અત્યારે થઈ રહી છે. આ એક ખેડૂત છે, આપણે થોડીક એમની સાથે પણ વાત કરીશું. શું તમારું નામ?
મહેશભાઈ.
મહેશભાઈ, કયું તમારું ખેતર?
હા, મારું ચણાનું વાળું.
કેટલો ટાઈમ થયો ચણા વાયાઈને?
ચણા વાળા એ દોઢક મહિના જેવું થયું.
દોઢ મહિનાના ચણા થઈ ગયા તમારે?
હા.
તો અત્યારે આ જેસીબી થી ખાડો પાવર ગ્રીડ કંપનીના અધિકારીઓ ખોદી રહ્યા છે. મંજૂરી લીધી તમારી?
ના, અમારી મંજૂરી નથી લીધી. હું તો ઘરે કામ
અગાઉનું અગાઉનું એક ખોદકામ કરેલું છે, તો અગાઉ એ ખોદી ગયા હતા?
અગાઉ અગાઉ પડખે પાડોશી વાળાએ ફોન કર્યો હતો મને કે તારામાં જેસીબી હાલે છે, ત્યારે હું અહીંયા હતો, પણ અમને અંદર આવવા નહોતો દીધા. એની મેરે ખોદીને વહી ગયા. પછી
આજ આવી ગયા છે. આજ તમે વાત કરી કે ભાઈ વળતરનું કે એનું શું છે? સીધા ખાડા ખોદવા માંડ્યા, જીરા ચણા વાયેલા છે, આની ઉપર જેસીબી ફરશે તો આ બગડશે.
મેં એમને વાત કરી, કીધું તમે અગાઉ કપાસમાં નુકસાન કરી ગયા હતા ને અત્યારે પાસે ચણાની અંદર તમે નુકસાન કરવા આવ્યા હો, તો પહેલાં અમને પહેલાં કપાસનું વળતર આપો અને પછી તમારું કામ ચાલુ કરો.
તો શું કે વળતરને લઈને?
વળતરનું તો એમ કહે કે એ તો તમારે હે ને જ્યારે પોલ પોલ ઊભો થાય છે ત્યારે કે જે પોલ કિનામાં આવે એ પ્રમાણે તમને વળતર આપશે. તો મારે તો શેઢા વચ્ચે શેઢા વચ્ચે ખાડો કર્યો, કાં પોલ અનકોરે આવે ને કાં કે પાડોશીમાં જાય, તો પોલ કદાચ ને એનામાં જાય તો મારે આ નુકસાનીનું કંઈ વળતર જ નહીં, મને કોઈ લેખિત જ નહીં કે તમને આટલું વળતર આપશે એમ.
ઓકે, કંઈ કહેવામાં નથી આવતું?
ના, કોઈ કહેવામાં ના આવતું. એમ કહે કે પોલ જીનામાં આવે ને એ પછી નુકસાનીનો સર્વે થાય છે. તો કદાચ પોલ પડખે પાડોશીમાં જાય તો પડખે પાડોશીમાં જાય તો પછી મારે તો નુકસાન થયું, મને તો કંઈ વળતર જ નહીં આપવાનું ને.
આ બાજુ ટૂંકમાં વળતરની કોઈ વાત થઈ નથી ને એમણામ સીધી દાદાગીરીથી કામગીરી ચાલુ કરી દીધી.
ના, વળતરની કોઈ વાત જ નથી. હા, વળતરની કોઈ વાત નથી થઈ, કોઈ લેખિત અમને આપ્યું નથી કે તમને આટલું નુકસાન થયું, પોલ કદાચ પડખેમાં જાય કે તમારામાં આવે તો તમારું આટલું વીઘાનું નુકસાન થયું હોય તો તમને આટલું વળતર મળશે, એવી કોઈ અમને વાત જ નથી થઈ.
તમે આયા હતા હમણાં કામ બંધ કરવાનું કીધું, તો બંધ તો કામ કરતા નથી ને ઉપરથી કહી રહ્યા છે કે હાલો બધા નીકળો બહાર, ચપટીઓ વગાડી રહ્યા છે. શું કહો?
જે સાહેબ, આમાં આમાં શું છે, કંપનીવાળા અને સપોર્ટમાં સરકાર છે, ખેડૂતના સરકારમાં સહકારમાં સપોર્ટ નથી કરતી, તો ખેડૂત તો બિચારા એક એક બે બે પાંચ પાંચ ખેડૂત ભેગા થાય તો ખેડૂત કરી શું શકે? તો આ લોકો તો કોઈ પણ વસ્તુ તમે એક નોર્મલ વસ્તુ છે કે ખોલી ખોલી વસ્તુ, ભાઈ તમે એક નોર્મલ વસ્તુ લેવા જાઓ, દુકાને જાઓ, શોપમાં જાઓ, માર્કેટમાં જાઓ, તો તમારે એનો ભાવતાલ આપવો પડે.
આ તો ખુલ્લી દાદાગીરી જ છે ભાઈ.
તો આ ખેડૂતનો ભાવતાલ કંઈ નક્કી કરતા નથી. અને આજ છેલ્લા બે વર્ષથી ખેડૂતોને કંપનીવાળા સંઘર્ષ ચાલે છે. પોલીસ પ્રોટેક્શન તો એ સરકારની મર્યાદા છે, પોલીસ પ્રોટેક્શન આપે તો અમે ખેડૂતને કંઈ વાંધો પણ નથી કે ભાઈ પોલીસ પ્રોટેક્શન કેમ આપે, તો ખેડૂત આપે.
પણ સરકારે અને અહીંના સ્થાનિક ધારાસભ્યએ વિચારવું જોઈએ, અહીંના સંસદ સભ્યએ વિચારવું જોઈએ કે ભાઈ ખેડૂત આપણા આટલા બધા પરિશ્રમ થાય કરે છે તો એને આપણે સાથ સહકાર આપીએ. તો નૈતિકતા એક એવી છે કે ભાઈ તમે ખેડૂતને એમ કહો કે ભાઈ આ તમારી આ કોઈ પણ વસ્તુ વીઘો જમીન વેચાય છે તો એમ કે ભાઈ લાખ રૂપિયા લેવાની, બે લાખ લેવાની, તો આ તો કોઈ વસ્તુ નક્કી કરતા નથી કે ભાઈ તમને આ ભાવ મળશે, આ તમને પૈસા મળશે ને આ આનો જવાબદાર કોઈ કંપનીવાળા રહેશે કે ભાઈ આપણા સ્થાનિક એમએલએ એમપી રહેશે કે ખેડૂતને વિશ્વાસમાં લેતા નથી કે ભાઈ ખેડૂતને તમને આ મળવા પાત્ર છે, આ મળશે, તો ખેડૂતને હા જબરજસ્તી કામ કરે છે.
એટલે એમણે સીધું ટૂંકમાં કામગીરી ચાલુ કરી દે. કામ હમણાં બંધ કરાયું તો શું કે?
કામ તો બંધ કરાયું એમને, અમે કરાયું બંધ. પણ પહેલી વાત તો એ કે દાદાગીરીની જ વાત કરે પોલીસ તો. પીઆઈ આવે ને તમારા વાહન જમા લઈ લઈશું ને તમે અહીંથી જલ્દી નીકળી જાઓ. મેં તો કીધું ભાઈ અમારી નૈતિક ફરજ છે, અમે ખેડૂત તરીકે અમે કિસાન સંગઠનમાં સીધો આવ્યા છીએ, બરાબર.
ઓકે
તમે તમારી ફરજ બજાવો, અમે અમારી બજાવી. તમે અહીંના ખેડૂત નથી ને આ તમારો સર્વે નંબર નથી તો અમારો નથી તો અહીંયા બીજા પચાસ ખેડૂત હોય, બધાને સર્વે નંબર થોડા છે કાંઈ, બરાબર. પણ મૂળ દાદાગીરી છે, કોઈ જીઆર દેવો નથી, શું રૂલ્સ રેગ્યુલેશનથી મળશે, આવી કોઈ ચોખવટ કરવી નથી. બસ જેસીબી મૂકી દેવાનું હોય અને કોઈ પણ પ્રકારે એન can પ્રકારે કામ કરી લેવાની વાત છે. આમાં કોઈ વળતર દેવાની સૂઝ ખેડૂતને આની ગાઈડલાઇન્સ આપી કે એની સૂઝબૂઝ આપી, આવું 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 કંઈ કરવામાં આવતું જ નથી.
ઓકે
ગલાતાલા કરવાની વાત છે ટૂંકામાં.
ઓકે વાહ હમ ઓકે, હાલો એક આ લઈ લે.
ખુલ્લી દાદાગીરી, ખુલ્લી દાદાગીરી છે.
આ તમે જોવો છો મિત્રો કે અત્યારે આપણે આ હળવદ તાલુકાના નવા અમરાપર છીએ અને આ જે બાજુનું તમે જોયું ત્યાં આગળ ચણા વાવેલા છે. આ જીરાનો પાક છે. આ જીરાના પાક વચ્ચે જે છે એ જીરાના પાક વચ્ચે અત્યારે આ જેસીબીથી ખાડા જે છે એ ખાડા ખોદવાની કામગીરી ચાલુ છે. મહિના દોઢ મહિનાનું આ જીરું પણ થઈ ગયું છે. આના પહેલાં કહી રહ્યા છે ખેડૂત કે કપાસ હતો ત્યારે પણ અડધો ખાડો ખોદી ગયા હતા અને એ કપાસ સમયે જે નુકસાની ગઈ હતી તો એનું પણ કોઈ પણ પ્રકારનું વળતર હજી દેવામાં આવ્યું નથી. અને વળી પાછા આજે જે છે એ આજે જીરાના પાક વચ્ચે જેસીબી ચલાવવા પોગી ગયા છે પોલીસના અને એસઆરપીના જવાનોના સાથે લઈ અને પાવર ગ્રીડની કંપનીના જે કંઈ કર્મચારીઓ જે અધિકારીઓ છે એ પોગી ગયા છે અહીં. અને હાલ અત્યારે કામગીરી જે છે એ મિત્રો ચાલુ છે. કામગીરી અત્યારે પણ ચાલુ છે. આજે તારીખ થઈ છે બે એક બે હજાર પચીસ અને દોઢ વાગ્યા જેવો સમય છે. આ તમે જોઈ રહ્યા છો કે આ ખેડૂતોએ મહા મહેનતે જીરાનું ને એનું તમને બધાને આપણે ખેડૂતો છે બધાને ખબર હશે કે કેટલી મહેનત કર્યા પછી આ મહિનો દોઢ મહિનાનો પાક તૈયાર થતો હોય છે જીરાનો. અને બસ ખેડૂતો આ જ કહી રહ્યા છે કે આવી જ રીતના આમાં જ્યારે અમે કપાસ વાવ્યો હતો ને ત્યારે તમે જે ખાડો ખોદવા આવ્યા હતા ત્યારે પણ જે કંઈ કપાસમાં તમે નુકસાની કરી હતી એનું તો તમે વળતર આપ્યું નથી ને હવે વળી પાછા તમે જીરુંને અમે ચણા વાયા છે ત્યાં પોગી ગયા છો અને ખેડૂતોને તમે કહી રહ્યા છો કે હાલો એ નીકળો બહાર, અહીંયા તમારે ઊભું નહીં રહેવાની, આવી ચપટીઓ વગાડો છો. તો પછી મિત્રો આ ખેડૂતો છે ને એટલે આપણે બધા છીએ. આ ખેડૂતો જ્યારે ખેતી કરવાનું બંધ કરી દે છે ને તેથી પૈસા ખાઈશું નહીં આપણે, પૈસા નકરા નથી કામમાં આવવાના. એટલે ખાસ કરીને જિલ્લા કલેક્ટરની સાથે બાકીના જે કંઈ અધિકારીઓ છે એ, અને સૌથી મહત્ત્વની વાત એ છે કે અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ એની જવાબદારીમાં આવે છે. એ પાણી વગરના ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે ને એની જવાબદારીમાં આવે છે. અહીંના સરપંચની જવાબદારીમાં આવે છે, તાલુકા પંચાયતના સભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, ધારાસભ્ય હોય કે સાંસદ હોય, આ એની જવાબદારીમાં આવે છે. આ તમારા પાપે જે છે, આ તમારા ભેગા ખેડૂતો આવેલા હતા, તમને ખંભે બેહારીને આ ખેડૂતો ફર્યા હતા ને એટલે એના આ દિવસો આવ્યા છે, નહીંતર આ દિવસો ન આવે. કારણ કે અત્યારે લાચાર થઈને ખેડૂતો શેઢે ઊભા છે, અહીંયા આવવા પણ દેતા નથી. અમે જ્યારે અહીંયા આવ્યા વિડીયોને ઉતારવાનું હતું એટલે અધિકારીઓને એને ખેડૂતોને ખેતરમાં આવવા દીધા, એટલા માટે શેઢે ખેડૂતોને આવવા દીધા. આજે ખાડા ખોદે છે ને ત્યાં આગળ ખેડૂતોને આવવા દીધા, બાકી અહીંયા જે છે એ ખેડૂતોને આવવા પણ દેવામાં નથી આવતા, સામે રોડે જ અટકાવી દેવામાં આવે છે. અને ત્યાં અટકાવી માત્ર દેવામાં નહીં આવે, પાંચ ખેડૂતો ત્યાં ભેગા થાય તેમને કહેવામાં આવે છે, ચપટીઓ વગાડીને કહેવામાં આવે છે કે હાલે અહીંયાથી નીકળો નહીંતર તમારા વાહનો જપ્ત કરી લેવામાં આવશે. તો આટલી બધી દાદાગીરી જે છે એ ખેડૂતો માથે તો ન હોવી જોઈએ મિત્રો. આ ખેડૂત એ કહેતા હતા કે મારી આ સાત વીઘા જમીન છે, આ સાત વીઘા જમીનમાં પણ તમે એક વીઘો તો બગાડી નાખો છો, તો બાકીની છ વીઘા બચી. આ સાત વીઘા જમીન ઉપર આખું ખેડૂતનું પરિવારનું ગુજરાન ચાલતું હોય છે. આ પાણી વગરના જે નેતાઓ છે ને, આ નેતાઓને કહી છે કે આ તમને ખેડૂતોએ ખંભે બેહાડીને તમને અહીંયા મેકલા છે, તો હવે તમે એના છાતી માથે પગ મેકવાનું રહેવા દો અને તમે આ ખેડૂતોની જે રજૂઆત છે રજૂઆત સાંભળો અને આપણા પંથકના ખેડૂતો છે એને યોગ્ય વળતર તમે આપો. આવી રીતના તો તમારે નહીં હાલે. તમે વહી જાઓ છો અને વાહ વાહ લૂંટવાની હોય ત્યારે તમે બધા પોગી જાઓ છો, તો તમે શરમ વગરના કહેવાય, તમે નાક વગરના કહેવાય. આ ખેડૂત સાંભળવામાં નથી આવતી મિત્રો. અને અમે હમણાં જ્યારે આવ્યા, આના પહેલાં પણ આ બાજુ જ્યારે આવ્યા હતા ત્યારે પણ ખેડૂતોને ખેતરમાં આવવા દેવામાં નહોતા આવતા. ખેડૂતો ક્યાં ના પાડે છે કે અમારે થાંભલા ટાવર ઊભા નથી કરવા દેવા, પરંતુ એને તમે ચોખવટ તો કરો કે આના પહેલાં છ મહિના પહેલાં અમે આવ્યા હતા ત્યારે તમારો કપાસ આટલો બગાડી નાખ્યો હતો, એ કપાસનું વળતર તમને આટલું આપશું. અત્યારે અમે વરી પાછા આવ્યા છીએ તો અત્યારે તમારું જીરું બગાડી નાખ્યું, તમારા ચણા જે બગાડી નાખ્યા, ગમે જ્યાં ખાડો ખોદી છે એટલે આમ ફરતા ફરતામાં, તો એનું વળતર અમે તમને આટલું આપશું. તો પછી ખેડૂતોને ખબર પડે. આ તો અત્યારે કહી રહ્યા છે કે હા અમે તમને વળતર આપી દઈશું ને ઉપાધિ ન કરો ને તમારી બેંકની પાસબુક નહીં આપો. તો તમે જ્યારે કપાસ હતો ને ત્યારે ખાડા ખોદવા આવ્યા હતા ત્યારે તમારે પાસબુક નથી મંગાતી? અત્યારે એવું થાય છે કે વિરોધ થશે એટલે. અને આ કમનસીબી છે આપણા તાલુકાના ખેડૂતોની મિત્રો, કે આ કમનસીબી એ છે કે ખેડૂતો એકઠા થઈ શકતા નથી, આ અન્યાય સામે અવાજ ઉઠાવી શકતા નથી, આ નેતાઓ સામે બોલી શકતા નથી.
આ એટલા માટે થઈ અને આ બધી પરિસ્થિતિનો જે સામનો છે એ ખેડૂતોને કરવો પડે છે. નહીતર નેતાઓ જે છે એ તમારી વાડી આવે, નેતાઓ તમારા ઘરે આવે, નેતાઓ તમારી મિટિંગમાં આવે. તમારે નેતાઓને સાહેબ સાહેબ કરીને એના પગ પકડવા સર્કિટ હાઉસ કે એની ઓફિસે તમારે જવાની જરૂરિયાત ન રહે મિત્રો. પરંતુ આ તમારી ખેડૂતોની પણ એકતા નથી. આ એટલા માટે થઈ અને આ બધા મજા લઈ રહ્યા છે ખેડૂતોની. હવે જોવાનું એ છે મિત્રો કે આ ખેડૂતોની જે રજૂઆત છે એ રજૂઆત સાંભળવામાં આવે છે કે પછી આ જ રીતના ખેડૂતોને ડરાવી ધમકાવી અને એના ખેતર વચ્ચે ખાડાઓ ખોદીને વીજ પોલો જે છે, વીજ ટાવર જે છે એ ઊભા કરી દેવામાં આવે છે. આભાર મિત્રો.